લંગુબેન છે ને એના લખણે જ હેરાન થાય છે, એના લખણ નથી હારા. મને ગોગડી બેન નું આમ કે, ગોગડી બેન ને મારું આમ કે, કેવી સડાવતી હતી લે છોકરાને નો રખાય, નો રાખવા દેવાય ને આમ કરી લેશે ને એનો કરી લેશે ને, તો હું એની માસી છું, મને નો વાલો હોય. ગોગડીયો બિચારો કેવો જો હોઈ ગયો છોકરો. લંગુબેન લખણે હેરાન થાય છે બાપા. બિચારી મારી બેન હારી છે, હારું છું મારા અહીંયા લગન થયા. તો મારી બેન બિચારી કેટલું મારું ધ્યાન રાખે. બીજી કપાતર જેઠાણી ભટકાણી હોય તો બાપા ઈ કાંઈ બેન જેમ આપણને રાખે નહીં બાપા, ઈ તો જેઠાણી પણ જ દેખાડે. પણ મારી બેન છે બેની બેન બાપા, લોહી હોય એને આપણો જીવ બળે, કાંઈ પારકાને થોડો બળે. મારી બેન ગોગડી તો ગોગડી છે બાપા. અને આપણી બેનને આપણું પેટમાં બળે ને એટલું કાંઈ જેઠાણીઓને નો આપણું બળે. બિચારી મારી બેન ગોગડી તો ગોગડી જ છે. હજી તો સુડેલનું નામ લવ જ છું, સંભાળું જ છું, લંગુ આમ ને તેમ ને ત્યાં તો આવી હોત ને ડાકણ. છોકરાને હુવા દે તો હારું છે.
હું એલી ઝીણકી, તને મજા નથી? મને ગોગડી ભાભી કીધું કે તને તાવ જેવું થઈ ગયું છે ને હું થયું છે તને?
લંગુબેન મને શરદી જેવું થઈ ગયું છે ને ઝીણું ઝીણું માથું દુખે છે ને કાંઈ ખાવું પીવું ભાવતું નથી. અને ગોગડી બેનને મેં કીધું કે આપણે હાલના જાશું એમ દવાખાને. મેં ઝીણી ફોન કર્યો તો અને હમણાં એનોય ફોન આવ્યો તો ઈ કે તાર દવા લેવા જાવું હોય તો હું અત્યારે વયો આવું. મેં કીધું ના ના, એટલું બધું મને કાંઈ વાંધો નથી, તમે રાતે આવજો, હું ને ગોગડી બેન લઈ આવશું દવા એમ. સારું જ છે એમ તો કાંઈ વાંધો નથી હવે.
ઠીક, ગોગડી ભાભી રાંધે છે, મેં એને કીધું હું રંધાવું તો એણે મને ના પાડી, પછી હું અહીંયા વઈ આવી તારી પાસે ઘડીક બેહવા. લે હું આને ફોન તો કરું, ફોન ઉપાડે તો. જિંદગી મારો ફોન જ નથી ઉપાડતા, મેં કેટલા ફોન કર્યા. હાલો, હવારની તમને ફોન કરું છું, તમને ખબર નથી પડતી ફોન ઉપાડવાની? આ મારો કેટલો જીવ બળતો હતો, હવે જીવ લઈ લો મારો, એમ કરો. મને હક જ નથી થતું, બે દીથાનું મને ખાવુંય નથી ભાવતું. કેટલા કેટલા ફોન કરવી તો ફોન ઉપાડવાની ખબર ન પડે. તો બધાયને કામ હોય, પણ ઘડીક તો મારા 5 મિનિટ તો વાત કરી લે કે નહીં? કેટલો મારો જીવ બળે. કોઈ મારા જેટલું તમને પ્રેમ નહીં કરતું હોય. એ રોટલીના પેટની લંગુ, જ્યારે હોય ત્યારે નકરી રોતી જ હોય. સાની રીઝા, સાની રીઝા, મને અહીંયા મોબાઈલ જ નથી અડવા દેતા, કારખાનામાં મોબાઈલ જમા કરી લેશે, મારે શું કરવું કે? અને અત્યારે હું ખાવા આવ્યો છું અને ઘરેથી ટિફિન લઈને આવ્યો છું હું, અને ટિફિન ખાવા બેઠો ને તરત મેં મોબાઈલ જોયો ને તારા મોબાઈલ ફોન આવી ગયેલા હતા ને, એટલે મેં તરત તને ફોન લગાડવાની કોશિશ કરી, ત્યાં તો તારો ફોન હામો આવી ગયો. તને જ ફોન કરતો હતો. લંગુ, તું સાની રહી જા ને, હું તારી હાટુ તા બધી મહેનત કરું છું, નકર મારે શું કારખાનામાં કામ હોય કે તું? અહીં કેટલો હું હેરાન થાઉં છું, ગરમી થાય, કેવો હું થાકી જાઉં છું, પગે એવા દુખે છે બોલ. એમાં તું આ રોસો તો મન કેટલો જીવ બળે. તું રોતી નહીં હો, તને મારા હમસે લંગુ.
આણે તો ભેકડો તાણો, લંગુ બેને તો ઉપાડો લીધો છે, છોકરાને નહીં હુવા દે, માંડ માંડ હુવરાવ્યો છે. ગોગડી બેન બિચારી રાંધે છે ને, તો મેં કીધું આ છોકરો કંદડે નહીં તો ઘડીક હુવરાઈ દઉં, તે આલા ગાઈને માંડ માંડ હુવરાવ્યો, પણ આ નહીં હુવા દે, ભેકડો તાણો બોલો.
તો તમારે મને ફોન કરીને પેલા નો કહેવાય કે લંગુ મને અહીંયા ફોન અડવા નથી દેતા અને ફોન જમા કરી લેશે, એટલે તું કાંઈ ઉપાધિ ન કરતી. મને તો કેવા કેવા વિચાર આવ્યા. મેં કીધું તમારું બીજે ક્યાંક વ્યવહાર કરી નાખશે ને મમ્મી બીજે ક્યાંક તમને પૌણાવી દેશે ને મને કેટલી ઉપાધિ થાય અહીંયા. અહીંયા તો મને હવે હક લેવા ગયો, ત્યાં તો તમારી માએ કોઈ દી હક નથી લેવા દીધું મને. તું બળતરા ઘરમાં ને હું કામ હેરાન કરવાના ધંધીના કરસ? એક વાર અહીંયા કામ હોય, ઘરનું એટલું ટેન્શન, એમાં તું રોસો એટલે મારો કેટલો જીવ બળે. લંગુ, તું રોતી નહીં. આ હું શું કામ અહીંયા કારખાનામાં કામ કરું છું? તારી હાટું થઈને આવ્યો છું, નકર મારે કે કારખાનામાં કામ કરવાની જરૂર છે કે તું મને. અને મમ્મીની બધા તને તેડવા આવવાના છે બે ત્રણ દીમાં જ તે. બે ત્રણ દીમાં જ તું ઘરે વહી આવીશ, એટલે ઉપાધિ કરમાં તું હો. હાલ હું મૂકું છું ને હું જમી લઉં ને હમણાં પાછું મારે કામે સડી જવાનું. અને તું ખાઈ લેજે, કાંઈ ઉપાધિ કરતી નહીં, તને મારા હમ છે. હા તે તમે નો બળતરા કરતા, ખાઈ લેજો નિરાંતે હો. અને પછી નવરા થાવ ને તે પાછા ફોન કરજો મને. તમારો અવાજ ન સાંભળું ને ત્યાં સુધી મને હક જ ન થાય ને ખાવું નથી ભાવતું મને. બસ હવે થઈ ગઈ શાંતિ, આજ તો હું ધરાઈને ખાવાની છું.
હું લંગુ બેન એટલા બધા રોવો છો, રોટલીના હાળાવ? હું નકરા રોયા કરો છો, નકરા એ એ એ એ કરતા હોય. તમારી કરતા તો આ ગોગડીયો હારો ભાયરો રોતા તમે કોઈ દી. નાના છોકરા ઘોડે પલપલિયા પાડવા માંડો છો તે કપાળમાં કૂવો છે હો તમારે, ઘડીકમાં આહુડા મળે આવવા. હું નકરા આવા રોવા માંડ્યા છો, હવે હારા નથી લાગતા. હવે કાંઈ તમે નાના નથી લંગુ બેન.
લે જીનકી, ગોગડીયો હુઈ ગયો, એને દાળ ભાત ખવડાવવાતા એટલે હું એને લેવા આવી છું. મેં કીધું થોડુંક ખવડાવી દઉં ને પછી હુવરાવી દઉં.
હા ગોગડી બેન, એને થોડુંક દૂધ બોટલમાં પડ્યું હતું ને તે દૂધ પાઈ દીધું ને મેં એકાદું આલુ ગાયું ને ત્યાં તરત હુઈ ગયો. ઘડીક રમાડ્યો, રમી રમીને થાકી ગયો બેન, એટલે હુઈ ગયો.
હું નણંદ ભોજાઈ વહીવટ કરતી છું બે. કાંઈ નહીં ગોગડી ભાભી, મને છે ને જિંદગી સમજાવતી હતી. હું રોતી હતી ને તી કે રોવો માં, નો હારા લાગો ને આમ ને તેમ ને. હવે જિંદગી મારથી હાવ નાની છે, કેટલી નાની છે ને ઈ મને શિખામણ દે. બોલ, જિંદગી ભલે નાની રહી લંગુબેન, પણ એને છે ને બુદ્ધિ તો મારી કરતાંય વધારે છે. હવે જે હોય ઈ બધું મૂકો. હાલો હવે તમારે લંગુબેન ખાવાનું છે કે નથી ખાવાનું ઈ કયો ને. હવે તમે બે દીથા હરખાઈ ધરાઈને ખાતા નથી અને જિંદગીની મજા નથી. હાલે જિંદગી ખાવા, ગોગડિયાનું હોલમાં ઘોડિયામાં હુવરાઈ દઉં છું. અને હાલો બધા ખાવા હાલો ને, તમને તૈયાર રાંધીને દેવીને તોય તમને બધાયને બોલાવા આવવાના.
ગોતી ગોતીને ભેગા કરવાના, હાલો ખાવા, હાલો ખાવા. જીન તને કેવું જ ન પડે, તું તો મારી યાર બિચારી રહોડામાં જ રાંધતી હોય, પણ આજ તને મજા નથી. આ લંગુબેન ને ગોતવા જ પડે. હાલો હાલો લંગુબેન, ખાઈ લ્યો હવે, કાંઈ બળતરા કરતા નહીં. અને તમાર ઘરવાળો તમ તાર ફોન કરશે તમને હો. ગોગડી ભાભી, મારે વાત થઈ ગઈ એની હારે કે તું કાંઈ ઉપાધિ ન કરતી ને, હવે તો હું ધરાઈને ખાવાની છું. હું તો આવવાની જ હતી, કાલે મારે ખાવું છે, ભૂખ લાગી છે, પણ ત્યાં તો તું આવી ગઈ. હાલ જીનકી, હાલ હાલ ઝીણકી, ખાઈ લેવી, પછી કામ બામ કરીને હટ હું નવરી થઈ જાઉં ને પછી હાલ, પછી હાન્યું બે બેનું દવાખાને જઈ આવી. હાલ, તને મજા નથી ને દવા લઈ આવી ડોક્ટર પાસે.
ના ના ગોગડી બેન, તું થાકી જાશ, દવાખાને કાંઈ આવવું નથી. મારી ઝીણીએ કીધું કે હાંજે કે આપણે બે જાશું દવાખાને, અને અમથો હવે મને હારું છે, એમ કાંઈ વાંધો નથી હો.
હા તે હારું હોય તો વાંધો નહીં, તો તું ઝીણિયાને લઈને હાંજે જાજે. હારું હાલો, ખાવા હાલો બધા. મમ્મી હવે તમે કયો ને એમ હું કરું, મને કારખાને કાઢી મૂક્યો છે. શેઠે એમ કીધું કે તું ન આય, મને કે તું અહીં વયો જા. હવે મારે શું કરવું મમ્મી, કયો તમે? ઈ તો અમને ખબર જ છે મારો દીકરો લંગો કે તમે ક્યાંય ન હાલો મારો દીકરો, એટલે જ તે મારે છે ને તને તારા પગભર કરવો છે. બાપના પૈસે તે ખૂબ મોજ કરી છે અને ધંધો શીખ્યો તોય બૂસ મારવાનો ધંધો શીખ્યો. ઈ બધા તારા ધંધીના બંધ કરજે અને તું ગમે ઈ હારો ધંધો ચાલુ કરી દે ને પછી જ તાર બાયડીને તેડવાની, ત્યાં સુધી તારી બાયડીને નથી તેડવાની, નથી તેડવાની, નથી તેડવાની. કા વાડીએ સડી જા, જા હાથી આકો વયો જા, કપાસિયા સોપ વાડીએ ને વાડીએ પડ્યો રે જા. તારે કારખાને ન જાવું હોય ને તોય કાંઈ નહીં, આખી વાડીનું કામ તું સંભાળી લે જા, તો તું તારી બાયડીને તેડી આવશું જા આપણે. કા હુરકી? હા મમ્મી, લંગાભાઈને હું ક્યારુની સમજાવું છું. મેં કીધું ભાઈ કારખાને તને ભલે રજા દઈ દીધી, આપણે ઘરે કાંઈ ટાઈમ નથી, આપણે મજાના બીજો ધંધો કરવી, આપણે બીજો ધંધો ન થાય તો કાંઈ નહીં, બાપ દાદાની વાડી ઘણી છે, વાડીમાં મેં કીધું કામ કરવી ને આપણે એમ તો સારું એમ. મમ્મી વાડીએ તો કામ હાલો કરવી આપણે હમણાં, પણ મમ્મી વાડીએ બહુ તડકો લાગે, વાડીએ રહી રહીને તું કાળિયો કલોટો થઈ ગયો છું મમ્મી, તડકો નથી સહન થાતો. તડકો લાગે જે લાગે એ કામ તો કરવું જ પડશે, તડકો લાગે કે ન લાગે બટા, તારે તારા પગભર થાવું જ જોશે. કાલ સવારે અમે મરી જાવ કોણે તારો બાપ તને પછી દેવા આવશે ખાવાનું?
હા લંગા બટા, કામ તો કરવું જ પડે ને મારો દીકરો કે તો કામ કર્યા વગર કાંઈ ન થાય મારા બાપ. વાડીએ સડી જા, આપણે ઘરની વાડી છે ને હું વાડીએ જે થાય ઈ કરાય. ને તારી માં ક્યાં ન્યા જોવા આવે તું શું કરસ એમ. આપણે દાડિયા પાસે કરાવવાનું હોય પણ તું આંટો મારવાય કોઈ દી વાડીએ જાતો નથી, એટલો આળહુડો છો તું.
હા તે ફઈ વાંધો નહીં, હવે હું વાડીએ વયો જઈશ, બરોબર છે? મારથી પારકા કામ ન થાય ફઈ, કારણ કે છે ને એ બધા ટોક ટોક કરે. અને મેં બે વાર લંગુને ફોન કર્યો હતો ને તેણે મને કાઢી જ મૂક્યો કે તું નકરો મોબાઈલમાં પડ્યો રે, હાલ નીકળી ગયા, વયો જ જા. પછી એટલે હું વયો આવ્યો.
ત્યાં આપણે કોકના કારખાનામાં કામ કરવાના, મજાની વાડી છે, વાડીમાં ધ્યાન દેવાનું ને આપણે ક્યાં હાથે કરવું છે, ખાલી દાડિયા પાઈ કરાવવાનું, દેખરેખ તો રાખવી પડે ને, ઢોર છે ના છે તે છે બધું ઈ તો રાખવું પડે ને બેટા. કે તું પછી તું વાડીએ ડોકાવા જ ન જા, પછી તારી માનો મગજ જાય કે ન જાય, અને તારી બાયડી ઘરે અહીંયા હરખું કાંઈ કરે નહીં, હરખું કાંઈ રાંધે નહીં, પછી બધા ઉપર પછી દાસ તો નીકળે જ તે ને. તારી માનો આમાં કાંઈ નકરો વાંક નથી બેટા.
હું ઈ જ કહું છું ફઈ ભાઈને ક્યારની સમજાવું છું. મેં કીધું તું તાર આપણે ભાભીને તેડી આવશું ને કાંઈ સૂટું બૂટું નથી કરવાનું, પણ મમ્મી છે ને તારી વહુને થોડીક શીખાવા દે, એમ કે થોડુંક એને આવડે, ખબર પડે, અને તને તુંય થોડોક શીખા, તુંય તારા પગભર થાને તો સારું. મમ્મી તો આપણે હારા હાટું જ કહેશે, ભલે મમ્મીનો સ્વભાવ એવો છે આપણને ખબર જ છે, પણ ઈ થોડુંક તો મમ્મીનોય કાંઈ વાંક ન હોય ને ભાઈ, તારી બાયડીનોય વાંક છે ને મમ્મીનોય વાંક છે, અને મમ્મી હારા હાટું જ કહેતા હોય, મને એટલી ખબર પડે. હારું લંગો ભાઈ વાડીએ વયો જાય ને તો મારે બળતરા ઓછી ને મારે વાડીએ જાવું ની, વાડીએ મને ગમતું જ નથી. અને બધા વયા જાય ને હમણાં વાડીએ, પછી મારે ઝોકલાને ફોન કરવો છે. રાતે વાત થઈ હતી ને એટલે મજા આવી ગઈ વાત કરવાની. અને આ બધા વાડીએ જાય ને એટલે તરત જ ફોન કરવો છે. લંગો ભાઈ વાડી સંભાળ લેતો હોય ને તો મારે જાવું જ નહીં, વાડીએ ગમતું જ નથી મને. હું રાંધ્યું છે ઉરકી તે આજ? મમ્મી શાકભાજી બહુ મોંઘું થઈ ગયું છે અને આપણે વાડીએ કાંઈ શાકભાજી તો છે નહીં, પછી કાંઈ હતું નહીં, પછી દુકાને ગાંઠિયા લઈ આવીને છાશ વાળું ગાંઠિયાનું શાક કર્યું ને રોટલી કરી, બીજું મેં કાંઈ રાંધ્યું નથી. હા તે વાંધો નહીં, હાલ હવે ખાવાનું કાઢ, ખાઈ લેવી અને પછી તું વાડી ભેગી નો થાજે હો. હા, કામ ધંધીને સડી જાવ હવે. જુવાન છાતોય તમને સીંધવું પડે, કામે સડો કામે સડો, આવા છોકરાને સીંધવાનું હોય. હમણાં મમ્મી ખાઈ પીને વયો જાવ વાડીએ હો. સારું વાડીએ વયો જાવ તો વાડીએ એકલો હોય તો મજાની લંગુને ફોન કરીને એની હારે વાત તો થાય. ઓલા પારકા કામમાં તો વાતેય ન કરવા દે ને ફોને અડવા ન દે ને કેવા ટોક ટોક કરે, મને હક નહોતા લેવા દેતા. અને ઘરની વાડીએ દીકરો મારો કોઈ કેવા તો ન આવે, તું આમ કર કે આમ કર એમ. મારા મમ્મી બિચારા હાસુ કે છે કે તો પારકું કામ કરવું એની કરતા ઘરનું કરવું સારું. મારા મમ્મીનો એમાં કાંઈ વાંક નથી, હશે જે થતું એ હારા હાટું જ થાય. હમણાં ખાઈ પીને વાડીએ વયો જાઉં ને પછી લંગુ કરીશ ફોન. ઝીણકી મારે તને એક વાત કેવી છે, મારા વ્યુઅર્સ ને મારા સબસ્ક્રાઈબર છે ને એલી નકરા મને મેસેજ કરે છે, મેસેજ હું નકરી કમેન્ટમાં એવું લખે છે કે લંગુબેનના કપડાં બદલો, શીબરી માસીના કપડાં બદલો. હવે મારી બધાયને છે ને અત્યારે જવાબ દેવો છે કે શીબરી માસી અને લંગુ અને ઈ બધા આલતુ ફાલતુ કેરેક્ટર છે ને તે એના કપડાં નથી આવતા, અમાર બધાના આવે છે. તો તમે બધા સમજતા જ નથી કે એના કપડાં ન આવે તો મારે કેમ બદલાવા? તમે એમ કામ કરો, તમે બધા એક એક જોડ લંગુ હાટું ને શીબરી માસી હાટું મોકલો તો નવા પહેરાવો. હવે નો એવી કમેન્ટ કરતા હો મારા વાલા ફ્રેન્ડ. અને હા ઝીણકી, હાલો મેં મારા સબસ્ક્રાઈબરને તો કહી દીધું. અને હું તને કહું છું, તું કાલ દવાખાને ગઈ હતી ને કામમાં ને કામમાં તો હું ભૂલી જ ગઈ. ડોક્ટરે હું તને કીધું ઈ તો મને કે તું.
હા, ગોગડી બેનની ચેનલમાં હવે નો કરતા લંગુબેન ના કપડા બદલો ને શીબરી માસી ના કપડા બદલો ને હો. કારણ કે બિચારી ગોગડી બેન ક્યાં કપડા બદલાવા જાય? આ બધા કેરેક્ટર ના, આવા નંગ જેવા કેરેક્ટર હોય ને એના લુગડા આવતા જ નથી, મેન મેન કેરેક્ટર ના લુગડા આવે છે. અને આ ગોગડી બેન, તું દવાખાનાનું કહેતી હતી ને કે ડોક્ટરે એમ કીધું છે ઈ કે તમને એમ તો કાંઈ વાંધો નથી, મારે કાંઈ મહિના બહિના નથી. ગોગડી બેન, ઈ કે કાંઈક ખાવામાં આવી ગયું છે ને એમ જ તો માંદા પડી ગયા. ઈ કે કાંક તો આ વાતાવરણ એવું છે ને એટલે તાવ આવી ગયો, બાકી બીજું કાંઈ છે નહીં ગોગડી બેન.
મારા સબસ્ક્રાઈબર છે, મારા ફોલોવર્સ છે, બહુ બધા મને પ્રેમ આપે છે ને એટલો મને આમ દિલથી અંદરથી એટલી મને ખુશી થાય છે ને ઝીણકી, એની વાત જ નહીં. કે એવી બધા કમેન્ટ કરે છે ને એવી કમેન્ટ વાંચવાની મજા આવે, બહુ બધા વાલા લાગે છે. તો દિલથી હું બધાને thank you કહું છું હો, મારા વાલા ફ્રેન્ડ. અને ઝીણકી જો શીબરી માસી અને લંગુબેન છે ને આપણી બેયની ખોદણી કરે છે. બે માસી ભાણે કેવ્યું પાહે પાહે બેહી ગયું જોતો તું, બહુ આપણી વાતું કરે. કાલ બે માસી ભાણે વાતું કાંઈક કરત્યું છે, ગમે ઈ કરત્યું હોય, મેં કાંઈ સાંભળ્યું નહોતું, પણ હું પાહે ગઈ ને ત્યાં બે બંધ થઈ ગયું. બોલ.
શીબરી માસી ને લંગુબેન તો પહેલેથી, ગોગડી બેન તને ખબર જ છે, લખણ ખોટા તો બે પહેલેથી લખણ ખોટ્યું છે. બે આજુ બેઠ્યું માસી ભાણે. એક કામ કરીને ભૂતડીને ઘડીક બે બોલાય ને કે એમ બધા બારા બેઠા છે તો આવીને ઘડીક.
શીબરી માસી, આપણા ઘરમાં છે ને બધા હારા છે. જો મારા મમ્મીનો સ્વભાવ હારો છે, મારા પપ્પાનો સ્વભાવ હારો છે, મારા બે ભાઈઓનો સ્વભાવ હારો છે, ગઢી ડોશિયું મરી ગયો છે ને ડાકણનો ને સુડેલીનો બધાયનો સ્વભાવ હારો છે. બધાય આ બે બાયુને કેવ્યું હાસે. મારા હાહરે એવું નથી શીબરી માસી. કાલ જ તે ગોગડી ભાભી દાળ ભાત નહોતા બનાવ્યા શીબરી માસી, એમાંથી વાળ નીકળ્યો હતો. બોલો, મારી જ દાળમાં વાળ નીકળ્યો હતો, પણ તોય હું કાંઈ બોલી નહીં. મેં કીધું કાંઈ નથી કેવું, હવે ઈ તો નીકળે, કેમ કરવું, કદાચ મારો વાળ એ હોય, મારા જીથરા છૂટા જ હોય.
નો બોલાય લંગુ, કદાચ મારો વાળ એ હોય, મારા જીથરાય છૂટા હોય. પીળો વાળ નતો ને?
ના ના શીબરી માસી, પીળો વાળ નતો, કાળો વાળ હતો. નકર તો તમારો વારો પાડી દઉં. પીળો વાળ હોય ને તો એવો વાળ નીકળ્યો તો કાળો ને કવડો મોટો, કદાચ મારો દશે. ગોગડી ભાભીના જીથરા બાંધેલા જ હોય, ઝીણકીના બાંધેલા હોય, એટલે પછી કાંઈ કહેવાય નહીં. જો હું કહું તો બે ભાઈઓ મને જ ખીજે, તારા જ જીથરા છૂટા હોય, એટલે હું કાંઈ ન બોલી. ઈ તા બે બાયું પોહાય છે ને, ઈ તો આપણા ઘરના બધા હારા છે ને શીબરી માસી, એટલે નકર આ બેની એક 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 મિનિટ નથી રાખે એમ. હા, શું કહું શીબરી માસી તમને?
બધા હારા છે આપણા ઘરમાં લંગુ. તને એવું લાગતું હોય ને કે ઝીણકી ને ગોગડી નથી હાર્યું, તો ઈ બે બાયું હાર્યું છે, બે ભાઈઓ હારા છે, તાર મમ્મી હારા છે, તાર પપ્પા હારા, હુંય હારી છું, બધાના સ્વભાવ હારા છે એટલે જ ભેગું હાલે. નકર આટલા બધા ભેગું રહીએ કે અમુક અમુક જગ્યાએ જોઈએ હગ્યું બે બેનો એક ઘરમાં હાહરે હોય ને તોય બોલવાના વ્યવહાર ન હોય, આવા બેનું બેનુંમાં બાંધણા થાય તો આપણે તો સારું કહેવાય.
લંગુ.
એમ નહીં શીબરી માસી, મારો કાંઈક વાંક આવે ને તરત ઝીણકી મને કે, ગોગડી ભાભી મને કે, બધા મને ખીજાય. પણ ઈ બધાયનો વાંક આવે ને તે આપણે ભોળા, એટલે આપણે કાંઈ બોલવી નહીં. અત્યારે જો બહાર બેહવાનું હતું તો ઈ બે બાયુનું હાહરું છે, બહાર એને ખોડાવાય, બહાર બેહાય, કોકનું કોક નીકળે, હારું ન લાગે. હું તો દીકરી છું, ઈ તો વહુ છે, કઈ બહાર થોડું એને બેહાય, કયો તમે.
ભલે ને બિચારીઓ બેઠી વેલી, થોડોક અમથો વરસાદ થયો ને તે ઘરમાં ગરમી કેટલી થાય છે, એ બિચારીઓ ન બેહે એમાં શું થઈ ગયું? તું દીકરી છો તો એની દીકરીઓ ઘડે જ રાખે છે. આપણા ઘરમાં ક્યાં કોઈ કે એવું છે, એવું ન રખાય લંગુ તારે કાંઈ.
શીબરી માસી, તમે કાંઈ ઓછી ના નથી. તમને આ બે બાયુની હું કાંઈક વાત કરું ને એટલે તરત તમે મારો જ વાંક કાઢો. કા તમને ઈ જ વાલ્યું છે, હું તમારી ભાણકી છું ને તોય તમને નથી વાલી. કા હું શીબરી માસી, તમે કાંઈ ઓછી ના નથી હો.
હું તો હાસુ કેવા વાળી માણસ છું એલી, હું ભગવાનનો માણસ છું.
ઝીણકી, આ જોયું તે લંગુબેન નું જડબું? મણ એકનું બત્રી દાંત, બત્રી એ બત્રી દેખાય. સાજી કેટલા ખુશ છે તને ખબર છે?
હા ગોગડી બેન, મને બધી ખબર હોય. એના ઘરવાળાએ વાત થઈ ગઈ અને મેં લંગુ બેન ને પૂછ્યું તો મેં કીધું બકરી દેખાવા મળ્યા હું છું. એણે મને તરત જ કીધું, ઈ કે કે માર લંગારે વાત થઈ ગઈ ને બે ત્રણ દી મેં હાહુ ને હાહરા ને નણંદ ને બધા આપણા ઘરે આવવાના છે ને વાસ્તે ગાસ્તે તેડી જશે એમ કહેતી હતી, કહેતા હતા મને લંગુબેન.
ઝીણકી, હું ભૂતડીને ફોન કર લઉં. હાલો ભૂતડી, હું કરસ તું એલી? કાંઈ નહીં, અમે જોઈ મારા ઘરની બહાર બેઠા હતા. મેં કીધું હવે તારું ઘર ત્રીજી શેરીમાં છે, હું આઘું છે. મેં કીધું ઝીણકીએ તને સંભારી કે ભૂતડીને બેહવા બોલાવીને, તે મેં તને ફોન કર્યો. હાલ ને ઘડીક બેહવા. આમ લંગુબેન ને શીબરી માસી બધા બેઠા. હા, ગોગડીઓ ને બધા. ના ના, એલી એને દવાખાને લઈ ગયા તા, એવું તો કાંઈ નથી, એને અમથી માંદી પડી ગઈ હતી. હમ ઠીક, હા તે વાંધો નહીં, હાલ ને ઘડીક મજા આવશે 5-10 મિનિટ. બધા બેઠા. બહુ વરસાદ થયો ને એટલે અંદર નકરો ઉકળાટ જ થાય છે, એટલે ઘરમાં ક્યાંય ગમતું જ નથી. વરસાદ તો થોડોક જ થયો, પણ આ થોડોક વરસાદ થાય ને એટલે ઉકળાટ જ એટલો થાય. એટલે આજે આવશે ખરો, જો વાદળા છે ખરા. ઘડીક આવી હોત તો મજા આવત. બધા બેઠા છે બહાર, હાલ ને. એવું છે, હા તે વાંધો નહીં, હાલ તો પછી આવજે હો. એ હા, હાલ મૂકો. એલી ઝીણકી, ભૂતડી નહીં આવે, એન ઘર મહેમાન આવ્યા છે. લે અત્યારે હારો હારી કે મહેમાન ગુડાણા ને એમ રોદડા રોતી હતી, કામ છે ને આમ છે ને ફલાણું ઢીકણું, ઈ નહીં આવે, આપણે બેહવી ઘડી. ઝીણકી, વાદળા તો બહુ છે હો, બફારોય બહુ છે, આજે વરસાદ આવશે ખરો, જોજે તું.
હા હો ગોગડી બેન, આજે વરસાદ આવશે ખરો. નાવું છે આજ તો મારે ને ગોગડી કા ગોગડીયા દીકલા, મારો દીકલો, મારો ગોગડીયો.
હવે તારા ડોહાન હું વરસાદમાં નવરાવીને માંદો પાડવો છે? ઈ થોડો વરસાદનું પાણી ખમીએ કે વરસાદનું પાણી કેટલું ભારે હોય, કાંઈ એને નવરાવો નહીં, નાજે તું એકલી.
ભૂતડી આવી નહીં ને હારું, હાલ હવે હાંજ પડવા આવી છે ઝીણકી. આપણે જાવી શીબરી માસી લંગુબેન ભલે બેઠા, થોડું ઘણું કંઈક રાંધવાની તૈયારી કરવી, નકર પછી આ વરસાદ આવશે ને તો લાઈટ એ વહી જશે, પછી રાંધવાની અંધારામાં ન મજા આવે. અત્યારે વેલા હેર વાળું કરીને હુઈ જવાય, વરસાદ આ ચોમાસું હોય ને એટલે.
ગોગડી બેન, તારી વાત હાચી છે. અત્યારે વેલા હેર વાળો કરીને હુઈ જવાય, પછી લાઈટ વહી જાય ને પછી અંધારામાં ગરમી એક વાર એટલી થાય ને અંધારામાં કાંઈ દેખાય નહીં ને કાંઈ મજાય ન આવે. પેલાના જમાનામાં બહુ સારું હતું હો. ગોગડી બેન, 4 વાગે ને ત્યાં રાંધી નાખે. બિચારાને પેલા જ કાંઈ લાઈટ હતી નહીં. અને પછી એ 6 વાગે ને, સાંજના 6 વાગે ને ત્યાં તો બધા હુઈ ગયા હોય, ખાટલે પડી ગયા હોય. અને હવે તો આ સમય એવો બદલાઈ ગયો છે ને, એવો બદલાઈ ગયો છે ને, રાતના 11 વાગે ને તોય તો હજી વાળું ન કર્યા હોય, બોલ.
હારું લંગુબેન, તમે બેહો, તમે ને શીબરી માસી અમે બે બેનું જાવી છી હો. ગોગડિયાને તમારી પાસે રાખો, ઘડીક રમાડજો અને અમે કઈક હળવળું રાંધવાની તૈયારી કરવી. એ હારું, જાઓ, વેલા હેર વાળું કરી નાખો, વરસાદે સડ્યો છે, હમણાં વરસાદ આવશે. ગોગડિયાને લાવ અહીંયા.